તળાજામાં સિપાહી જમાત હોલ સામે એક બસ બંધ પડતા બંને સાઈડ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં મહુવા ચોકડીથી સિટીમાં પ્રવેશ કરવા માટેના રસ્તાનું નવીનીકરણ કરવા માટે આ રસ્તો બંધ કરવામાં આવ્યો છે, જેને લઈને તળાજા શહેરમાં વીર આહિર દેવાયત આતાની પ્રતિમા સામેથી સીધા જ ઇન્દ્રાણી ગેસ પાસે નીકળી શકાય તે માટેનો રસ્તો છે, એટલે તળાજા શહેરમાં પ્રવેશ કરવા માટેના તમામ વાહનો આ રસ્તા ઉપરથી પસાર થાય છે. ત્યારે આજે બપોરે 12 વાગ્યાના આસપાસના સમય દરમિયાન એક એસટી બસ બંધ પડતા બંને સાઈડ વાહનોની લાંબી લાંબી કતારો લાગી હતી અને એ જ સમયે ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ અહીંથી પસાર થતા ટ્રાફિક ક્લિયર કરાવ્યું હતું. લોકોએ પણ તેમનો આભાર વ્યક્ત કર્યો હતો.